સદગુરુ મહારાજની જય.
સદગુરુ મહારાજ. હવે આપણે ભજન એક છે
હા,
કે સગપણ આડા આવે યુદ્ધમાં, એના મનડાને બહુ મૂંઝાવે.
હા,
યુદ્ધમાં અર્જુનજીને રે અને સગપણ આડા આવે.
બરોબર છે વાત બહુ.
કૃષ્ણ અને અર્જુનનો શું એમાં સંવાદ છે એ જરાક સમજાવો તમે.
હા, હા ભાઈ, હવે આ જ્યારે યુદ્ધનું થયું ને, મહાભારતનું યુદ્ધનું, તો સામે સામે સેના એકાબીજીની ઊભી રહે.
હા,
એ કહે છે કે 11 અક્ષણી સેના કૌરવની હતી અને 7 અક્ષણી સેના પાંડવોની હતી. એટલે અર્જુનને બે રથ આમ આમાં આમાં ઊભા રહ્યા, એટલે આમ બધા એના હગાવાલા જ દેખાણા કે હવે આમાં કોને મારું ને ક્યાં બાણ ચલાવવું, બરાબર ને? હવે ભગવાનને ક્યાં છે, બાણ હેઠા મૂકીને ક્યાં છે કે ભાઈ મારે આ રાજ જોતું નથી, આ તો મારા હગાવાલા છે, હવે આના મારીને મારે એ રાજને શું કરવું હોય?
આ તો મારા હગાવાલા, નથી જતું. હા
કાલ મને કોઈક કીસીએ કે ભાઈ આને તો આ બધાને જો મારી અને આ રાજા થઈને બેઠો, એટલે મારે જો યુદ્ધ કરવું નથી, મારે આ રાજ જોતું નથી.
સંબંધીને મારે એવું લાગે.
એટલે એ રથના બે વસાળા લાયા કે મધ્યમાં રથ લાયા. હવે આદિ અંતને મધ્ય બોલે એ વસ્તુ છે હાશી. આપણે વાત કરે છે ને કે આદિ અંત અને મધ્ય, એને આ કહે છે 18 દી જ્ઞાન આપ્યું, ના હથિયાર ઉપાડવા 18 દી.
હા,
તો હવે એક વાર આપણે બુદ્ધ ભગવાને કીધું છે કે અહિંસા પરમ ધર્મ, કોઈની હિંસા ન કરવી એ પરમ ધર્મ છે.
પરમો ધર્મ,
હવે આમ કહે છે કે ધર્મ યુદ્ધ શીખવાડ્યું, તો આ યુદ્ધ થાય એટલે હિંસા થાય.
હિંસા જ થાય, જીવ હત્યા થાય.
હા, એ તો જીવ હત્યા થવાની, એ તો હિંસા થવાની છે. તો હવે આ ગીતાજીનું જ્ઞાન કેવું હશે કે આ બધાને એકાબી અર્જુન મૂકી દીધા હથિયાર તો ઉપડાયા, અને આપણે હથિયાર ગુરુ ગાદીમાં મુકાવે, કામ ક્રોધ લોભ મોહ અહંકાર ના હથિયાર છોડાવે સામાન, એને ઉપડાયા છે.
પેલા છોડાવે.
એટલે હવે આમાં જો એ યુદ્ધ તો થયું છે એ તો નક્કી, મહાભારતનું યુદ્ધ થયું એ જ નક્કી, કુરુક્ષેત્રમાં એના હજી પુરાવા મળે છે, હજી કાંઈક ને કાંઈક વસ્તુ અહીંયા નીકળે છે, તો યુદ્ધ તો થયું છે એ તો નક્કી જ.
હા, નીકળે છે. હા, એની સાબિતી.
એટલે કોઈ આ ગુરુ ગાદીની વાત નથી. અને એ વખતે એવું કહેવાય છે કે આ દુર્યોધનને એ ધર્મને હાનિ કરતા,
હા,
તો એના એ મહાભારતમાં લખેલું વાત છે કે જ્યારે આ કૌરવનો જ્યારે વિનાશ થઈ ગયો ત્યાં ગાંધારીએ કીધું કે જેવો અમારે કૌરવ કુળનો નાશ થયો ને એવો તારો જાદવ કુળનો નાશ થાય છે.
ધર્મ ઉપર. હા.
હવે એ કહેવાય છે કે એ વખતે ભગવાન ધર્મ થાપવા આવ્યા, તો પછી એના જે વાંહે અનુયાયી હતા એના દીકરાના દીકરા એ કહે છે કે ઋષિ મુનિની ઠેકડી કરી, એને અસ્થિરના કપડાં પહેરાયા, હતો તો જણ આદમી હતો, પુરુષ હતો, અને અહીંયા દુર્વાસા પાસે ગયા, એના કપડાં પહેરીને કે આને શું અવતર છે?
પુરુષ હતો છતાં સ્ત્રીના કપડા. હા.
એટલે ઋષિ મુનિએ સમાધિમાં જોઈને કે કીધું કે આ તો પુરુષ છે. એટલે એને એ બહાર ન પાડ્યું, પણ કે જે અવતર છે ને એ તમારો વિનાશ છે. એટલે પછી કે એને એવો લોઢાનું પાટું એવું પડ્યું. એટલે પછી બધા મૂંઝાણા કે મજો હવે આને શું કરવું? એટલે મીંડા ગાવા ગાવા મીંડા, પણ કંટાળી ગયા. કંટાળી ગયા એટલે દરિયામાં ઘા કરી દીધો કે ગુડાણું મન.
હા.
હવે એ કોઈ ભીલના હાથે આવ્યો ને એનું ભલકું બનાવ્યું અને કે ભગવાનને માર્યા.
હા.
અને એ જે ગેર કે જે પીડ્યો હતો ને ઘસ્યો એનો, એની પાંદ ઉગી, એની પાંદ ઉગી ને તો એ કહે છે એકા બીજી ઓલા ભાલા ઘોડે લઈ અને એકા બીજી
હા. સામે હામાં
હામે હામે કે યાદવ કુળ ત્યાં નાશ પામી ગયો. હવે આ કોઈ વાત શક્ય તો છે જ નહીં, કોઈ કાળા ન બને આ વાત. વસ્તુ આવી છે. પણ હવે એવું એટલે નરસિંહ મહેતા કે આ ગ્રંથ કરી ગડબડ વાત ન કરી ખરી, બાકી એમનું એમ છે, જેમ છે એમ જ છે, હોના હોનું જ કહેવાય.
ગડબડ ખરી.
એના પછી તૂટે જાય ને તો એની કિંમત ન જાય. એટલે વાત તો અને આને એવું કીધું છે સવા ભગતે, વેદ વાંચીને વિદ્યા ઝઘડા, હાસા શબ્દ સંતોએ પકડ્યા.
ઝઘડા
હવે ઓલો તો આખો ઇતિહાસ છે કૌરવ પાંડવનો ઇતિહાસ છે બની ગયેલો છે. એમાં જ્ઞાન, ગીતાનું જ્ઞાન ક્યાં આવ્યું? અને એનું જો આ જ્ઞાનથી જો આ પાવન થતા હોય તો આપણે ગીતાજી વાંચવાથી જો આ પાવન થતા, એમાં તો પાવન નથી થયા કોઈ, એમાં તો વિનાશ જ થયો નકરો, નાશ જ થયો. પણ આપણા સંતોએ સાખી એક એવી કીધી છે કે વેદ થાકે વાણી થાકે થાકે શેવ ને શેર, ગીતા કો ગમ નહીં એસા ગુરુ કા ઉપદેશ.
શેષ ગુરુ કા ઉપદેશ ન આવે.
એ કે ગીતાજીમાં ન આવે.
લખવામાં જ નહીં થયું, એમાં ગીતાજીમાં ક્યાંય થાવે? અલખ એમાં જ કીધો છે કે લખવામાં નહીં થાવતો એટલે અલગ કીધો છે. હવે આ બધું તમે લેવા જાઓ એટલે કોઈ દી કાંઈ તાળો મળે જ નહીં, ક્યાંય ન તાળો મળે.
મળે.
પણ આ બધું અત્યારે એની વાંહે જ આવેલું છે બધું. રામાયણ વસાય છે.
ઉદાહરણ દ્રષ્ટાંત
તમારે થોડું ઝાઝું જ્ઞાનનો ઉલ્લેખ મળતો હોય તો દેવી ભાગવત, એટલે આ ભાગવતમાં મળે છે.
ભાગવત.
શ્રીમદ ભાગવતમાં આ જ્ઞાનનો થોડોક ઉઘાડ કર્યો છે એમાં, અને એ બધા શાસ્ત્રનો સાર મૂક્યો એમાં. તો ભાગવતમાં થોડું ઝાઝું જ્ઞાન નીકળે. બાકી બીજામાં આ બધા ઇતિહાસ છે ને, એક બીજાના માર્યા ને તોડ્યા ને આ બધું વહેતું મૂકી દીધું, એ જ્ઞાન નથી.
દ્રષ્ટાંતો એ જ્ઞાન નથી,
વસ્તુ એક હોય ને એની બાજુ બે હોય.
બાજુ બે હોય
તો પછી હાલો આ બધા જે જે જેને માગ્યું એ બધા ડાબા અંગ જ માગ્યા. જ્યારે મોત ધવર પાસે જ્યાં એ સાધુ કે મારે જવું છે જાત્રા કરવા, એટલે તમારું કે ડાબુ અંગ જોવે મારે સેવામાં.
જોવે. હા
તો ક્યાં છે એના પત્નીએ, મોધવદના પત્ની અને એના પુત્રે કરવત આંખી નોખું કર્યું બે.
હા, આંગળા ધરાયા.
હા, પછી એ કે જમણા આંખમાં થાંભલા નીકળ્યા એટલે કે હવમાં ન જોવે. કે કેમ ન જોવે? કે આ રોવે છે એટલે. પણ ઓલી એની પત્ની કે તમે પૂછી તો જોવો શું લેવા રોવે છે કે.
હા,
એટલે એ પૂછ્યું કે કેમ તું રોવે? એટલે જમણો અંગ બોલે છે કે ડાબુ તો તમારી સેવામાં આવશે, હું કોઈની સેવામાં ન આવું.
અને હું કોઈની સેવામાં નહીં.
અમારો હું
ડાબુ એમ કે મારો શું ગુનો? અને એમ કે ડાબુ સેવા કરે ને જમણું ન કરે.
એ દુઃખ, એનું દુઃખ થયું ન આવડે.
તમારે બધાને ડાબા જોવા, એટલે ડાબુ અંગ એટલે અસ્થિ.
હા,
હવે અસ્થિ કોઈ તમારી અસ્થિની માંગણી કરે ને એટલે વેર્યા સમાન છે.
હા
આ ડાબુ રહ્યું ને એ અસ્થિ, જમણું પુરુષનું. હવે કોઈ અસ્થિ તમારી માગે એટલે એને વેર્યા જેવું થાય.
એવડું મને હજી આયલું જશે ને ભાઈ, હું તમારું અડધું અંગ છું.
હા, એ તો ક્યાં છે અડધો અંગ અત્યારે હાલમાં જ ક્યાં છે.
કે છે.
ગોર બંધાઈ ગયા.
એટલે આ વસ્તુ આવી છે. હા, એટલે આમાં કોઈ ભોળવાનું નથી કાંઈ. જે કાંઈ વસ્તુ છે ને આ બધી ઝૂકતી મુકતી છે.
છે એનું એ બધું એનું છે એમ.
બાકી જ્યાં જ્યાં માગી ત્યાં અસ્થિ જ માગી, પુરુષ નહીં માગ્યો. કુંભા પાસે રાણી માગી, બરોબર ને?
જલારામ
આપણે જલારામ પાસે એ એમના ઘરના માગ્યા ને વેદબાઈને માગ્યા.
જલારામ પાસે વીરબાઈને માગ્યા.
તો જ્યાં જ્યાં જેને જેને માગ્યા છે એ અસ્થિ જ માગીએ. તો પુરુષ
અને કર્યા એનેથી જ તે
હા,
હે
કર્યા એનેથી જ
શીનેથી?
કા પછી માનો કા હું તો આ એમને હા પાડી ત્યારે ને, નકર કેક મારે કઈ જવું નહીં.
એટલે આ વસ્તુ કઈ એવું છે જ નહીં. આ વાત જ બીજી તદ્દન ખોટી છે. જો તમને કહું, સુરતા તમારી, શબ્દ ગુરુદેવનો, સ્વયંવર સદગુરુના દેશમાં પૌણે શબ્દને સુરતા નાય.
હા. હમ. દેશમાં શબ્દને સુરતા ના, અહીંયા ખુલાસો.
તો એ જ વાત કરી તારી સુરતા કે મને દે શબ્દ આ રહ્યો, લગ્ન કરી દો, વાત તો એ જ પડી છે.
હા, એ જ છે.
ક્યાંય કોઈ જ નથી રાણી મેગીન કાંઈ એની વાત આ જ પડે છે.
હાચું.
અને અહીંયા આ સંઘાવતીનું કીધું ને કે હરીને હરાયા પાછા પગલા ભરાયા, સંઘાવતી હરીને હરાયા, હવે અહીંયા હારવું જ જોવે છે.
હરીને હરે હારવું પડે.
તઈ માંગણી જ ખોટી છે, પછી શું છે? તઈ વસ્તુ આવી છે. એટલે અત્યારે જો આ અત્યારે લ્યો માગે છે, આ રાથાવાળા જ પકડી લે,
પકડે લે, અત્યારે હાલવા ન દે.
ન હાલવા દે. પણ એ વખતે માણસો ભોળા ને વિશ્વાસુ બહુ હતા, બહુ વિશ્વાસુ હતા.
હા, વિશ્વાસ હતા, વિશ્વાસ હતા.
અને એ આ વિશ્વાસ જ આ બધું જે કાંઈ થયું એ થઈ ગયું.
હા, કોઈ સંતોને ભાળે એટલે એ તો
અલખના આરાધે હાલતા ઈ.
એ સંતના ભાવ એટલે એમ થાય ભગવાન જ આવ્યા, ભગવાન રૂપ જ માનતા બધું, બરાબર.
ભગવાન આવ્યા.
અને એ આવું બધું જુગતી મુક્તિ કરી નાખ અને માણસો ભોળવાઈએ જાતા.
હા, સેવા કરાવે. હા, ભોળે જાય,
અત્યારે હું શું જરૂર છે અત્યારે? હાલો
કાંઈ નહીં.
અને અત્યારે મારે આટલી દાઢી રખાય, ભગવાન લુગડે પહેરી નીકળે, સીતારામ બેટા જે કઈ દાન દક્ષિણા માં દસે ફાદે લ્યો અને ભાગા નાખો દાઢી બધું.
કોઈ હા હા ભગવાન તમને જાજુ દી છે.
હા, ભગવાન
હવે એ આપણને એમ કે ભગવાન તમને જાજુ દી, તો એને ભગવાન ન હોય?
એને હાવ ન દીધું. બોલો, આયા
એમને ડાયરેક્ટ લઈ લેતો હોય તો આપણને દે, એમાંથી આપણે થોડુંક દેવી, ભગવાન તો બધાનું હોય ને.
બધાય ન હોય.
પણ જે આ ભંગમાંથી આવ્યો એના ભગવાન કીધો, આ ભંગનો વાન છે એના ભગવાન કીધો.
ભગવાન કીધો.
એટલે ભગવાન એમ આવ્યા, જે હાજર હતા એ આવ્યા, બાકી જેના દેહ પડી જાય એ ન આવે.
હા, ન આવે
પણ આ તો અત્યારે ભરમાયા છે, આંખ્યું સોળગ્યું છે કે ઓલાને ભગવાન મળ્યા.
ઘરમાં
તો કોને મળ્યા તમે એ જ કહો, કઈ રીતે મળ્યા?
કોઈ
તો તઈ મળતા અત્યારે કેમ ન મળે?
તો અત્યારે કેમ ન મળે?
કોકને મળવા જુઓ ને.
અત્યારે સામું એમ કહેતા હતા કે તારી ભ્રમણાને ભાંગ્યા વગર પણ કેટલીક ભાંગે બોલો.
ઓલો કેટલીક ભાંગે, આખો આખો પંડ્યા ભાંગી ગયો, એમાં ભ્રમણા ક્યાં ભાંગવી પોતે?
હાવ ભાંગી ગયો પીંડ્યા તો ભ્રમણા ઊભી રહી, તો એ ઊભી રહી એમ.
હા હા, પણ એ અત્યારે આવું ધાલા છે.
બોલો,
અત્યારે બધું આવું ગપા ગપું હાલ્યું જાય છે, સમજ્યા? અને આ જે છે એ ફાવે છે. લ્યો જો, એક હળને બે કટકા કરવાના, પણ મોજ કરતા હોય. અને તમે તો આખું ઘર તૂટી જાઓ, પણ કોઈ દી એવી મોજ તમારે આવે નહીં.
એને આખું ઘર બેઠા બેઠા ખાઈને એ તો કાર લઈને ફરતા હોય.
કાર લઈને ફરતા હોય લ્યા તો આમ છે, આ ઝુકતી મુક્તિ છે ને.
સીતારામ ભગત
હા
હા,
તારો છે
જીતા,
એમ કે.
બેટા મફતમાં નથી પાણી પાયું નથી કોઈ દી
હા પણ બેટો કે એમ નહીં, બાપુ જ થવું જ, કોઈને બેટો થવું જ નહીં. કેમ છે બેટા?
સાપકું પાણી લઈને મોઢું ધોવાનું કાંઈ નહીં, સીતારામ બેટા.
લ્યા હા, લઈ જાય ને બેટા બેટા કરતો રહે, પછી લગાડતો જાય ને લઈ જાય.
હા, તો આખું ઘર થોડે.
હવે આ વાત તો ક્યાં રે? હા, આપણે આખું ઘર તૂટતા હોય.
મારા તો રો ભા પૈયા લાગે.
સાંજ કો આના એક લોટા દૂધ લાના.
હા.
ચા બનાની.
બધા પૈયા લાગવા થોડે.
દૂધ લાના બેટા.
હા.
તુમ તો જાણે અમારા માસીબાના દીકરા હે છે. અચ્છા, પગ સંપી કરાવે, કાંઈ કરાવે છે. લ્યો, હવે આ તો કાંઈ સદગુરુ મહારાજની.